Rupala વિવાદમાં ક્ષત્રિય સમાજમાં બે ફાંટા પડતા જોવા મળી રહ્યા છે. રાજકીય ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે પરસોત્તમ રૂપાલાની માફીનો સ્વીકાર કરી રહ્યા છે, તો જે સામાજિક આગેવાનો છે તેઓ વિરોધ કરતા નજરે પડી રહ્યા છે. હજી પણ આ વિવાદ છે તે શમવાના બદલે દિવસે ને દિવસે વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતો દેખાઈ રહ્યું છે અને આને જ લઈને હવે જે રાજપૂત સમાજના સામાજિક આગેવાનો છે તેમણે અડતાળીસ કલાકનું અલ્ટિમેટમ સરકારને આપી દીધું છે અને માંગ કરી છે કે અડતાળીસ કલાકની અંદર જો રાજકોટ પરથી ઉમેદવાર બદલવામાં નહીં આવે તો થશે જોવા જેવી. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ભાજપના પીઢ નેતા parshottam rupala તેમના દ્વારા જે ક્ષત્રિય સમાજને લઈને એક વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે સમગ્ર ક્ષત્રિય સમાજ હવે રોષે ભરાયો છે. આને જ લઈને જે અત્યારે થોડાક દિવસ અગાઉ પણ સમાધાન કરવા માટે એક મિટિંગ મળી હતી ગોંડલ ખાતે અને ગોંડલમાં જે પૂર્વ ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના જયરાજસિંહ જાડેજા તેમના દ્વારા પરસોત્તમ રૂપાલાના વિવાદમાં સમાધાન કરવા માટેના પણ પ્રયાસો કર્યા હતા. તેમણે જે ગોંડલમાં બેઠક હતી જે બેઠકમાં તેમણે કહ્યું છે કે પરસોત્તમ રૂપાલાએ માફી માંગી લીધી છે, તેના કારણે હવે આ વિવાદનો અહીંયાથી અંત આવે છે અને હવે આ વિવાદનો કોઈ પ્રશ્ન છે તે રહેતો જ નથી ને સમાધાન થઈ ગયું છે. પરંતુ આને જ લઈને ક્ષત્રિય સમાજના જે અન્ય સામાજિક આગેવાનો છે તેમણે આ સમાધાન ઠુકરાવ્યું હતું. તેમણે કહ્યું છે કે માત્ર જયરાજસિંહ એ સમાજના કોઈ આગેવાન નથી કે તેઓ એકલા નિર્ણય લઈ શકે છે. આને જ લઈને જે ક્ષત્રિય સમાજના કરણી સેનાના જે મહિલા પ્રમુખ છે પદ્મિનીબા જાડેજા તેમના દ્વારા પણ પ્રહારો કરવામાં આવ્યા હતા અને તેમના દ્વારા જે આ નિર્ણય છે તેને ફગાવીને હવે માફી માત્ર એક જ શરત ઉપર મળશે કે રાજકોટ સીટ પરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તે પ્રકારનું નિવેદન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. અને હવે ક્ષત્રિય સમાજ છે તે ઠેર ઠેર પોતાનો વિરોધ નોંધાવી રહ્યો છે. ગામડે ગામડે મિટિંગોનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એક રણનીતિ બનાવવામાં આવી રહી છે. ત્યારે jamanagar ખાતે જે ક્ષત્રિય સમાજના આગેવાન છે p t jadeja તેમના દ્વારા જે આડકતરી રીતે પ્રહારો કરવામાં આવ્યા છે ને જે વાત કહેવામાં આવી છે પહેલા તમે એ સાંભળી લો.
છું. અરે ભાઈ, પારણામાં ઘણા એમ કે સમાજ હું બંધાઈ જવાનો છે. મને ઘણા એમ કે આટલા બધા આગ બબુલા ન થાવ, આ સમાજ કોઈનો થયો નથી, થવાનો નથી. અરે તું કોઈનો નથી થયો. મારો સમાજ છે, મારો સમાજ છે, મારો સમાજ મારો બાપ છે ને મારો સમાજ મારો ભગવાન છે. સમાજથી મોટું કોઈ ન હોય. દુનિયાનો કોઈ મુખ્યમંત્રી હોય કે સીએમ હોય કે પીએમ હોય, એ સમાજનો દીકરો જ કહેવાય. બાપ થવાની કોશિશ ન કરતા. તમે બાપ થશો તો અમે આપ શું થશું એ તમે કલ્પના નહીં કરી શકો. આ મારો રણસિંગાર નથી, આ મારું રણસિંગું છે. આ jamanagarની ભૂમિ ઉપરથી હું એટલે આવ્યો છું તમને કઈ કહેવા માટે. ગામે ગામ આજથી તમારો પ્રચાર એ જ થવો જોઈએ કે ચોવીસ અડતાલીસ કલાકમાં સરકારને આની ઉમેદવારી પાછી.
અને જો એક રાજપૂત તરીકે હું તમને સોગન આપીને જ જાઉં છું, આમાં ઘણા જય જયચંદો હોય છે, જયચંદોને પાડી દેજો, ભલે ક્ષત્રિય હોય. જયચંદ થયો તો એને ક્ષત્રિય કેમ કહેવો? એનો ડીએનએ ટેસ્ટ કરાવવો પડે. તું રાજપૂત નથી, તું જયચંદ છો. આવા જયચંદો આવે તો એને પણ પાડી દેજો હોનારતમાં, તો જ આપણો સમાજ બચી શકશે. અત્યારે એક થવાની તક મળી છે. આ જો મા ભગવતીની કૃપા છે. આપણો સમાજ છેલ્લા દસ પંદર વર્ષથી એટલો સુખી સંપન્ન થયો છે કે આરટીઓમાં ગાડીઓના નામ નોંધવામાં પણ આરટીઓ ત્રણ ત્રણ મહિને સિરીઝ બદલે છે. એવો રાજપૂત સમાજને અત્યારે તક મળી છે. શેના માટે? એક થવા માટેની.
p t jadeja દ્વારા પોતાના નિવેદનમાં જે વાત કહેવામાં આવી છે કે મારા માટે મારો સમાજ ભગવાન છે, મારા માટે મારો સમાજ સૌથી ઉપર છે. તેમજ તેમણે આડકતરી રીતે જે ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો છે તેમને પણ આડે હાથ લીધા હતા. તેમણે કહ્યું છે કે હવે અહીંથી રણશીંગું ફૂંકાઈ ગયું છે. તેમણે પોતાના નિવેદન દરમિયાન સરકારને અડતાળીસ કલાકનું અલ્ટિમેટમ આપી દીધું છે કે સરકાર અડતાળીસ કલાકમાં જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રાજકોટ બેઠક પરથી રદ નહીં કરે તો આગામી સમયમાં પરિણામ ભોગવવા માટે તૈયાર રહે. સાથે તેમણે જે અન્ય ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એ જે પરસોત્તમ રૂપાલાનું સમર્થન કરી રહ્યા છે તેમને લઈને પણ તેમણે પ્રહારો કરતા કેટલીક વાતો કહી છે, જેના કારણે ફરી એકવાર વિવાદ અને રાજકારણ ગરમાયું છે. હવે ક્ષત્રિય સમાજમાં જાણે કે બે ફાંટા પડતા હોય તેવી રીતે રાજકીય આગેવાનો છે તે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં અને સમાધાન કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે, ત્યારે સામાજિક આગેવાનો છે તેઓ કહી રહ્યા છે કે માફી તો માત્ર ટિકિટ કપાય તો જ ખપે, તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જો આ વિવાદનો અંત નહીં આવે તો ભારતીય જનતા પાર્ટી માટે આ નુકસાન સમાન થઈ શકે છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવવાને લઈને ક્ષત્રિય સમાજ લડાયક મૂડમાં જોવા મળી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પરિણામો છે તે આવવાના છે ને આ એક નિવેદન છે જે પરસોત્તમ રૂપાલાએ આપ્યું હતું તેના કારણે તેઓ તો ભરાયા છે, પણ સાથે ભારતીય જનતા પાર્ટી પણ ભીંસમાં મુકાઈ છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.